સુરતમાં આગામી દિવસોમાં ચૂંટણી યોજાનાર છે, જેની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે આચારસંહિતા હોવા છતાં શાસક પક્ષના નેતા સરકારી ગાડીમાં કાર્યક્રમમાં પહોંચ્યા હતા. મનપાના કાર્યક્રમમાં શાસક પક્ષના નેતા કોર્પોરેશને ફાળવેલી ગાડીમાં પહોંચ્યા હતા. આચારસંહિતાને લઈને મેયર, ચેરમેન સહિતના પદાધિકારીઓ સરકારી ગાડીમાં જમા કરાવી દીધી છે, પરંતુ શાસક પક્ષ નેતા શશીબેન ત્રિપાઠીએ કોર્પોરેશને ફાળવેલી ગાડી હજુ સુધી જમા નથી કરાવી. એસએમસી વોર્ડ નંબર 18 માટે ચૂંટણી થનારી છે, જેથી આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. સુરતના મેયર અને ચેરમેને એસએમસીની સરકારી ગાડી પરત કરી નથી. કેટલીક સમિતિના ચેરમેનોને મોં છૂટતો નથી. કેટલાક ચેરમેન હજી પણ એસએમસીની સરકારી ગાડીમાં દેખાય છે. આજે સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં હાજરી આપવા મેયર સહિતના અન્ય વાહનોમાં આવ્યા હતા, જ્યારે શાસક પક્ષ નેતા શશીબેન ત્રિપાઠી પાલિકાની સરકારી ગાડીમાં આવ્યા હતા.